આજે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. ભક્તોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે શક્તિપીઠોમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હરસિદ્ધિ માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં ભક્તિ અને આરાધનાના પર્વ ચૈત્ર નવરાત્રિના પ્રારંભે હિંમતનગરમાં હરસિદ્ધિ માતાજીના મંદિરે ધજા સાથે ભક્તોએ પ્રદક્ષિણા કરી શિખર પર ચડાવી હતી. માંડવીનું પૂજન કરી સ્થાપન કર્યા બાદ દીકરીઓના હસ્તે જવારા વાવવામાં આવ્યા હતા. જો કે ઉપાસના અને આરાધનાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રી અને આજથી ચૈત્ર નવરાત્રિના પર્વનો પ્રારંભ થયો છે, ત્યારે હિંમતનગરના હરસિદ્ધિ માતાજીના મંદિરે પાંચ દેવોના મંદિરમાં શિખર પર ભક્તોએ પાંચ ધજાની પૂજા અર્ચના કરી મંદિરના ફરતે પ્રદક્ષિણા કર્યા બાદ શિખર પર ચડાવી હતી. ત્યારબાદ મંદિર ચોકમાં પૂજન અર્ચન કરી ઘટ સ્થાપન કરાયું હતું અને આરતી કર્યા બાદ માંડવીનું પૂજન કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રીને લઈ પાંચ દીકરીઓના હસ્તે પૂજન અર્ચન કરી પાંચ કુંડામાં જવારાની વાવણી કરવામાં આવી હતી. મંદિરમાં ચોકમાં રોજ રાત્રે નવ વાગે આરતી અને ગરબા નવ દિવસ યોજાશે.
રાજ રાજેશ્વરી માં ભગવતી હરસિદ્ધિ જે હિંમતનગરની અધિષ્ઠાત્રી છે ભગવતી, એમને અંદર ચૈત્રી નવરાત્રિ બહુ ધામધૂમથી ઉજવાય છે. મા આ નવરાત્રિ એને મુખ્ય તહેવાર ગણાય છે, જે સૌથી મોટામાં મોટી નવરાત્રિ ગણાય છે. આજ રોજ હિંમતનગર હરસિદ્ધિ માતા મંદિરમાં મા પાંચ દેવતાની મા ભગવતીની ધજા ચડાવવામાં આવી અને મા ભગવતીની પૂજા અર્ચના કરવામાં આવી. અમારા ટ્રસ્ટીગણ બધા આવીને ભક્તિ ભાવથી પૂજા કરવામાં આવી, માંડવીની પૂજા કરવામાં આવી, ધજા ચડાવવામાં આવી ઓર નવરાત્રિ માંડવી ભગવતી માંડવીની પૂજા થાય છે. ઓર નવરાત્રિમાં સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે ઓર રાત રાત રાસ ગરબા થાય છે. ભગવતી હરસિદ્ધિ મા સબનું કલ્યાણ કરે, સબ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. જય હરસિદ્ધિ. પ્રદક્ષિણા કરાવી હતી ધજાની, પાંચ ધજાની પૂજા કરવામાં આવી હતી. મા ભગવતી હરસિદ્ધિ, મા અંબે મૈયા ઓર ઉમિયા માતાની પૂજા કરવામાં આવી હતી ઓર હનુમાનજીની, મા ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવી હતી. પાંચ પૂજાની પૂજા થાય છે, માંડવીની પૂજા થાય છે. અમારે અહીંયા રાતના રાસ ગરબા થાય છે. મદન આમેટા, હરસિદ્ધિ મંદિર, હિંમતનગર પૂજારી.
Bureau report, S twenty four news, Sabarkantha.